છેલ્લા 2 દાયકાથી વધુ સમયથી ગુજરાતના ભાજપના રાજ હોવા છતાં પણ ભારતીય જનતા પાર્ટીના બે ટર્મના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી રહેલા કુમાર કાનાણી તો તે અધિકારીઓની કામગીરીથી નારાજ હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે 25 વર્ષથી કામો તેમના નથી થતા હોવાના આક્ષેપો તેમણે આજે કર્યા હતા, જેને કારણે રાજકીય ગરમાટો છવાઈ જવા પામ્યો છે.
વિધાનસભાની ચૂંટણી પહેલાં જ પોતાના મત વિસ્તારમાં સતત મુદ્દાઓ ઉઠાવવા માટે કુમાર કાનાણી જાણીતા છે અને અધિકારીઓના વિરુદ્ધ તેઓ મુદ્દાઓ પણ ઉઠાવી પોતાને પક્ષ મજબૂત કરતા હોય છે. ધારાસભ્ય તરીકે તેઓ સતત પોતાના વિસ્તારના મુદ્દાઓ કામ થતા ન હોવાની ફરિયાદ ઉઠાવી રહ્યા છે અને ફરી એક વખત તેમણે સોશિયલ મીડિયા પર તેમના વિસ્તારના 25 વર્ષથી કામ ન થતા હોવાની વાત મૂકી છે. કુમાર કાનાણીએ કેટલાક મહત્વના બાબતો પર પોતાનો મત રજૂ કર્યો હતો અને જણાવ્યું હતું કે અધિકારીઓની નિષ્ક્રિયતાથી 25 વર્ષથી કામો થતા નથી. ભાજપના ધારાસભ્ય હોય અને કોર્પોરેશનના અધિકારીઓ ફરિયાદ કરતા આવ્યા હોવા છતાં પણ તેમની વાત ધ્યાને ન લેતા હોવાનો સોશિયલ મીડિયા પર બળાપો કાઢ્યો હતો.
કમિશનરની સંકલનની મિટિંગની અંદર કોર્પોરેશનને લગતા જે કંઈ લોકોના કામો હતા, જે કંઈ રજૂઆતો હતી મારી પાસે આવી હતી, એ રજૂઆતો મેં કમિશનરની સમક્ષ મૂકી હતી. અને એની અંદર એક મુદ્દો એવો હતો કે મારે નાના વરાછાની અંદર એક ટીપી રોડ છે, જે ખૂબ જ મોટા પ્રમાણમાં ગાયો ભેંસો બાંધીને દબાણ કરીને રસ્તો બંધ કરવામાં આવ્યો છે. એ રસ્તો ખુલ્લો કરવા માટેની વાત હતી ત્યારે મને અધિકારી તરફથી એવો જવાબ આપવામાં આવ્યો કે ભાઈ, ત્યાં 5,000 દંડ કરવામાં આવ્યો છે અને 5 ઢોરને પકડવામાં આવ્યા હતા. એટલે મેં મુદ્દાને ઉપસ્થિત એટલા માટે ઊભો કર્યો છે કે 5 ઢોર પકડ્યા, 5,000 દંડ કર્યો, એ મારો પ્રશ્ન નથી. મારો પ્રશ્ન છે રોડ ખુલ્લો કરવાનો. રોડ ખુલ્લો થવો જોઈએ. મારે કોઈ જવાબ નથી તો આવા જવાબ મારે સાંભળો, મારે જવાબ નથી જોતા, મારે પરિણામ જોઈએ છે. અને એટલા માટે મેં વાત કરી કે પરિણામ આપો મને, મારે જવાબ નહીં. 5,000 દંડ કર્યો, 5 ઢોર પકડ્યા એ વિષય નથી. વિષય જ્યાં રોડ ખુલ્લો થયો નથી થયો તો તાત્કાલિક ધોરણે રોડ ખુલ્લો થવો જોઈએ, એવી મારી વાત હતી.
હાલ તો ગુજરાત વિધાનસભાની ચૂંટણી આવે તે પહેલાં જ ભાજપના બે ટર્મના ધારાસભ્ય અને એક વખત મંત્રી રહી ચૂકેલા કુમાર કાનાણીએ સોશિયલ મીડિયા થકી અધિકારીઓ પર આક્ષેપો કરતા રાજકીય માહોલ ગરમાયો છે. હસન સેટા સાથે અઝહર કુરેશી.